શીખો શીખો, એ કાંઈક શીખો. વરસાદની સિઝનમાં મેડમ જો કેવું મન દઈને કામ કરે છે. એક મેડમે ઘરે બેઠા એવી મજબૂત સાયકલ બનાવી છે ને કે જેને જોઈને એને જામો પડી જાય. તમે પાણીપુરી ખાવા જાઓ ને અને તમારા ભાઈબંધ આજુબાજુમાં હોય ને તો એને ખવડાવજો, નકર તમારી પાણીપુરી છે ને ગઈ સમજી લેવાનું.
पहचाना कौन?
યસ.
हम्म, नहीं।
નીરજ.
हम्म, हम्म,
દેવ. પંકજ.
हम्म, हम्म।
યસ.
તમારો ખરાબ ટાઈમ હાલતો હોય ને એટલે એક નાની એવી વસ્તુ મેળવવા જાવ ને તોય એ તમારા ભાગમાં નો આવે ને એટલે નો જ આવે.
No, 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 no.
એક ગાડીવાળાને બીજી બાજુ જવા હાટું રસ્તો નહોતો મળતો અને વચમાં એક નાની કેનાલ જેવું હતું, તો એને એની ઉપરથી ગાડી કાઢી લીધી.
चिल्ला मत! ये सवाल मुझे तुझसे पूछना चाहिए था कि मेरी पूजा कहाँ है, मगर मैंने तुमसे पूछा कि तुमने उसकी शादी किसी और से क्यों कर दी? चाय की खेती करने वाले अमीरजादे, जितनी तुम्हारी साल भर की कमाई है उतने रुपयों के सर्फ और साबुन से मेरी हवेली के फर्श धोए जाते हैं। नजर उठा के देख इसकी ऊंचाई की तरफ।
વિદેશમાં ખેતી કામમાં વપરાતું દાંતરડું કોઈ દી જોયું હે? એક જણો સાયકલ ઉપર સ્ટન્ટ કરતો હતો, પણ જ્યારે એ પડ્યો ને ત્યારે એના કુલાની હે ને દાબેલી બની ગઈ.
ના કાળજા અમે રંગીલા રાજા. ઓય તારી, આ તો મમરા ભરાઈ ગયા આ.
બીક લાગતી હોય ને તો દોયડા ઉપર ન લટકાય, નકર તમારી હાલત હે ને ધોયેલા મુરા જેવી થઈ જાય.
हे भगवान, मैं घर के सारे काम करूंगी, बर्तन भी मांजूंगी, बस मुझे यहाँ से वापस ही न भेज देना। आ!
ये देखो इसकी मम्मी।
यही बात सुनने के लिए मेरे कान तरस रहे थे। कल से तू बर्तन भी मांजेगी, फर्शी भी पोछेगी, कपड़े भी धोएगी।
વરરાજાના ભાઈબંધ લગ્નમાં જાવ ને તો ધ્યાન રાખજો, ક્યાંક મરચાવાળું તીખું ગુલાબજાંબુ ન ખાવું પડે.
दौलत पैदा करना बड़ा आसान है, मगर किसी के दिल में घर बनाना बड़ा कठिन है। भरे सावन में रेगिस्तान लगता है, ये घर मेरा खाली मकान लगता है।
હવે ઓલા સબસ્ક્રાઇબ બટન ઉપર બિલાડી ફેંકીને મારો કે ઉંદેડો ફેંકીને મારો એ મને નથી ખબર, પણ વિડીયો સારો લાગ્યો હોય ને તો સબસ્ક્રાઇબ કરી નાખજો.